હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય છે. મારે આજે એક એવા સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથની સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિકો ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે અને બાપા બજરંગદાસ બધા જના દુખડા મટાડે છે, જેમને લોકો બાપા સીતારામથી ઓળખે છે. ઈસવીસન ઓગણીસો છ, ચોક્કસ તારીખની માહિતી નથી, નું વર્ષ હતું. ભાવનગરના અધેવાડા ગામમાં હીરદાસ હીરદાસજી અને શુકુરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શુકુરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા અને રસ્તામાં તેમણે પ્રસવ પીડા ઉપડી. ત્યાં જ બાજુમાં ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો તેમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકવા માંડ્યા અને એવા શુભ દિવસે એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમના નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુરબાઈએ આવીને જગાડ્યા અને જુએ છે તો તેમની બાજુમાં જાણે એક દોષ હોય એમ એક સાપ પણ હતો. પછી એમ થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણનો અવતાર હોવો જોઈએ. ભક્તિરામની ભક્તિની એવી તો માયા લાગી ગઈ કે તેઓ ધોરણ બે સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા.
પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલા માટે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા ઈચ્છતા હો તો કંઈક એવું આપો કે મારા રૂએ રૂએ રામનું રટણ ચાલુ રહે. ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખીઓની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જે લોકો બાપાનો પરિચય થયો, બન્યું એવું કે એક ગોરા અમલદાર ત્યાંથી પોતાની ગાડી લઈને નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકોને પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા તો ગોરા અમલદારે સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યા અને કહ્યું કે જો તમે ખરેખર સંત હો તો ચમત્કાર બતાવો. બાપાએ એ જ વખતે જ્યાં ઊભા થયા ત્યાં જ પલોઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું આ કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખરા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. આ એક બાપાનો પરચો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવરિયા સાવેરિયા રોડ પર આવેલ લક્ષ્મીનારાયણ મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સતત સાત વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા અને કલમોદર બાપા ત્રણ વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે એમની ઉંમર એકતાળીસ વર્ષ હતી. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા.
બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ, બજરંગદાસ બાપા પછી બાપા કાયમના માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ ઘણો વિસ્તાર કર્યો. બાપા ઓગણીસો એકતાળીસમાં બગદાણા આવ્યા. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી. ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યો. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીન યુદ્ધ વખતે લશ્કરની મદદ કરી. ઓગણીસો પાસઠમાં ફરી આશ્રમની હરાજી કરાવી અને ભારત અને પાકિસ્તાન યુદ્ધ વખતે લશ્કરની મદદ કરી. ત્યારબાદ ઓગણીસો એકોતેર માં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાન યુદ્ધ વખતે સહાય આપી હતી. બગદાણામાં દર વર્ષે એત્રે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પૂર્ણતિથિ જે પોષ વદ ચોથના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુઓ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણાના આશ્રમનું સંચાલન બાપાના શ્રી પરમ શિષ્ય મંજી દાદાની દેખરેખમાં થઈ રહ્યું છે. બજરંગદાસ બાપાના તમામ ભાવિ ભક્તોને મારા તરફથી જય બાપા સીતારામ. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય બાપા સીતારામ.